દરબાર છું એટલે જાતિવાદના કારણે મને પ્રવેશ નહીં હાલતા એ લોકો. એ લોકો એવું કીધેલું કે દરબાર, બારોટ અને રબારીને અમે મકાન નહીં હાલતા, અંદર એન્ટ્રી બી નહીં આલીએ તમને.
કલોલના અતુલ્ય બંગલોઝમાં જાતિવાદને કારણે એક દરબાર ઉદ્યોગપતિને મકાન નહીં આપવાની વિગત સામે આવી છે. તો આપણે એમને પૂછીશું કે શું સમગ્ર મામલો છે, શું ઘટના બની હતી?
એટલે તો આગળ જાતિવાદના કારણે મને અંદર એન્ટ્રી નહીં આપતા કે ભાઈ તમને, અને આગળ બેરિકેડ લગાવેલું છે, સ્ટીકર બી નહીં હાલતા એ લોકો અંદર, અને કે તમારી ટ્રાન્સફર બી નહીં લેવામાં આવે અને તમને અંદર બી એન્ટ્રી નહીં મળે અને તમને રહેવા દેવા બી નહીં આવે.
તમે રિનોવેશન માટે ગયા ત્યારે શું કહ્યું?
રિનોવેશન ચાલુ કર્યું થોડા ટાઈમ પહેલાં બેરિકેડ નહોતું લગાવ્યું, પછી એ લોકો બેરિકેડ લગાવી દીધું. અમારે જ્યાં રાખ્યા પછી બેરિકેડ લગાવ્યું અને બેરિકેડ લગાવ્યા પછી સ્ટીકર બી નહીં હાલતા, અને પછી છેલ્લે તો એ લોકોએ અમારું રિનોવેશન બી બંધ કરાવી દીધું કે તમારે અંદર આવવાનું જ નહીં.
આ મામલે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે?
હા, પોલીસને ફરિયાદ નોંધાયેલી, ફરિયાદ આપેલી છે.
21મી સદીમાં ભારતે ખૂબ જ પ્રગતિ કરી હોવા છતાં જાતિવાદનું કલંક મિટાવી શકાયું નથી. કલોલ શહેરના પંચવટી વિસ્તારમાં ભરતસિંહ ઝાલા નામના એક ઉદ્યોગપતિએ મકાન લીધું, પરંતુ અતુલ્ય બંગલોજ નામની સોસાયટીના પ્રમુખ સહિતના સભ્યોએ તેમને ત્યાં અંદર પ્રવેશ કરતા રોક્યા હતા અને રિનોવેશનનું કામ અટકાવ્યું હતું, જેને પગલે હારી થાકીને છેવટે ઉદ્યોગપતિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે.